ભ્રષ્ટ અધિકારીઓના પાપે દેસલસર તળાવમાં ફરી જળકુંભીનું સામ્રાજ્ય.
ભુજ શહેરમાં વાત કરવામાં આવે તો બે ઐતિહાસિક તળાવો આવેલા છે, હમીરસર તળાવ અને દેસલસર તળાવ. હમીરસર તળાવને નગરપાલિકા દ્વારા જાળવવામાં આવ્યું છે, પરંતુ દેસલસર તળાવની જો વાત કરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ તળાવ સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું છે. હાલમાં જ આ તળાવમાં ફરી પાછી જળકુંભી વેલે સામ્રાજ્ય જમાવ્યું છે અને તેના કારણે અહીં તળાવમાં પાણી નહીં પરંતુ જળકુંભી વહેલ જ દેખાય છે. અહીં પાણી જે દેખાઈ રહ્યું છે તે પણ ગટર મિશ્રિત પાણી છે અને તેના કારણે આસપાસના રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ દેસલસર તળાવની જ્યારે સ્થળ મુલાકાત કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે અહીં જળકુંભી વહેલ ફરી પાછી ફેલાઈ ગઈ છે. અનેક વખત નગરપાલિકામાં રજૂઆતો કરાઈ છે. એક સમયે આ જળકુંભી વહેલ કાઢવામાં પણ આવી હતી, પરંતુ ફરી પાછી સ્થિતિ એની એ જ છે. અહીં વાત કરવામાં આવે તો નોનવેજની લારીઓ ખુલી ગઈ છે અને તેનો જે વેસ્ટ કચરો હોય છે તે પણ આ તળાવમાં નાખવામાં આવતો હોય છે. તેના કારણે ખૂબ જ વધારે માત્રામાં ગંદકી ફેલાયેલી છે અને અહીં જે રસ્તા પર દબાણો કરવામાં આવ્યા હતા તે દબાણો એક વખતના સમયમાં હટાવવામાં આવ્યા હતા, પરંતુ ફરી પાછા અહીં દબાણો પણ થઈ ગયા છે. તેના કારણે સ્થાનિકોને મુશ્કેલી પડતી હોય છે. આવી અનેક સમસ્યાઓનો સામનો અહીંના સ્થાનિક રહેવાસીઓ કરી રહ્યા છે, તેમ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા હાલ કોઈ જ પ્રકારે કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે આ અંગે યોગ્ય તાત્કાલિક કામગીરી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે અને તેવું જાગૃત નાગરિકો તેમજ આસપાસના રહેવાસીઓ પણ ઈચ્છી રહ્યા છે. ત્યારે નગરપાલિકા તંત્ર હવે જાગે અને આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બની ગયું છે.
બીડ નાકે આવેલું રાજાશાહી ઐતિહાસિક તળાવ દેસલસર તળાવ છે. એમાં જળકુંભી જે હતા કાઢવામાં આવી હતી પહેલાં, પણ અત્યારે એ જ પાછી આખું તળાવ લીલુંછમ થઈ ગયું છે. એવું લાગી રહ્યું છે કે રૂપિયા ખવાઈ ગયા. આ ભ્રષ્ટ અધિકારીને અધિકારીની મિલીભગતના કારણે આ તળાવની પરિસ્થિતિ આ છે. બીજી બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકી અને કોઈ પાર નથી, એટલી બધી ગંદકી છે. મેડિકલ વેસ્ટ છે, કચરા બધું આમાં છે. આ કેટલી યોગ્ય છે? આના કારણે રોગચાળો ફાટી નીકળે. બીજી બાજુ ગટરની ચેમ્બરો તળાવની અંદર મૂકવામાં આવી છે. આપણા મહાન એન્જિનિયર એટલી ખબર નહીં પડતી હોય કે તળાવની અંદર કેટલી ગટરની ચેમ્બર હોય? ગટરની ચેમ્બર છલકે તો પાણી બધું તળાવમાં જાય, એટલી ભાન નહીં પડતી હોય એમને? આવા તો એન્જિનિયર આપણા. બીજી બાજુ કેટલા સમયથી લોકોની માંગ છે કે તાત્કાલિક અસરથી આ તળાવનું સાફ સુથરું કરો, જેથી કરી અને પાણી કામ આવે લોકોને, પીવા કામ આવે, નાવા કામ આવે, ગરીબ માણસોને કપડાં ધોવા હોય એના માટે કામ આવે. કારણ કે આજુબાજુ વિસ્તાર રહેણાંક વિસ્તાર છે. બીજી બાજુ ટૂંક સમય પહેલા આ દબાણો હટ્યા હતા, આ તળાવની પાર ઉપર આવેલા દબાણો હટી ગયા હતા, પણ હજી પાછા એ જ થઈ ગયા છે. તો ક્યારે હટશે? આ નોનવેજની દુકાનો છે, અસંખ્ય બીજી દુકાનો આવેલી છે, આ બધી ગંદકી તળાવમાં જાય છે. તો એક કલેક્ટર કે એક મામલતદાર જો દબાણ હટાવતા હોય, ટૂંક સમયમાં પાછા પાકા દબાણ બની જતા હોય, તો કેટલી હદે યોગ્ય છે? બીજી બાજુ નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, અધિકારી કે પદ અધિકારી, નાના નાના માણસોના દબાણ તોડવા નીકળી પડે છે. તો આ રોડ ઉપર ભુજમાં તળાવની પાર ઉપર દુકાનો બની ગઈ છે, તમારાથી હટતી નથી કે તમારી આમાં ભાગીદારી છે, આવું લોકો કહી રહ્યા છે.